એલસીબી પોલીસે ત્રેપન લાખથી વધુના ઇંગ્લિશ દારૂ તેમજ બિયરના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. BHAVNAGAR એલસીબી પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR પાલિતાણા ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઉમરાળા ચોકડ તરફ જવાના રોડના નાકે આવતા બાતમી મળી હતી કે સફેદ કલરનું tanker register number H R પાસઠ એ જીરો ચાર સત્તાણુંનું વલભીપુર તરફથી આવી રહેલ છે. તે ટેન્કરમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને જઈ રહેલ છે. જે બાતમીના આધારે રેડ કરતા કરનારામ જયરૂપારામ કાલર ઇંગ્લિશ દારૂ તેમજ બિયરના જથ્થા સાથે કુલ રૂપિયા ત્રેપન લાખ અઢાર હજાર બસો ચાલીસના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે રાજેશ આસુરામ રાણા અને રાજુ જાટ રે હનુમાનગઢ રાજસ્થાનવાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.